ન કરે નારાયણ કે ત્રીજી લહેર આવે, પણ કદાચ જો રાજકોટમાં કે આસપાસના ગામડાઓમાં કે જ્યાં બોલબાલાની બ્રાન્ચો છે ત્યાં ત્રીજી લહેર આવે તો બોલબાલા દ્વારા અમેરિકાની KPSNA સંસ્થાની સહાય લઈને ઓક્સિજનના મશીનો, મેડિકલ સાધનો, ઓક્સિજન કન્સન્ટ્રેટર વગેરે મંગાવવામાં આવ્યા છે. અમેરિકાની KPSNA સંસ્થા દ્વારા બોલબાલાને કોરોના સામે લડવા માટે ખૂબ જ મોટી સહાય કરી છે. બોલબાલા પોતાના સેવા કાર્ય માટે સતત ચર્ચામાં રહેતી હોય છે, ત્યારે ત્રીજી લહેર સામે લડવા પણ બોલબાલા ટ્રસ્ટ તૈયાર થઈ ગયું છે.
જયેશ ઉપાધ્યાય, બોલબાલા ટ્રસ્ટ. ખાસ કરીને જ્યારે માનવ સેવા એ પ્રભુ સેવાને સૂત્રના અધીન સંસ્થા બત્રીસ વર્ષથી કામ કરી રહી છે, ત્યારે સંસ્થાની જવાબદારી પણ વધે છે સમાજમાં વધુને વધુ કામ કરવા. પ્રથમ વેવની અંદર બોલબાલા ટ્રસ્ટે લોકડાઉન હતું ત્યારે રસોડું ચાલુ કરી વીસ લાખ લોકોને જમાડી, અઠ્યાવીસ જેટલા રસોડા સ્ટાર્ટ કરી સૌરાષ્ટ્ર ગુજરાતમાં સારી એવી પ્રવૃત્તિ કરી, વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત કર્યો. ત્યારબાદ આત્મનિર્ભર પ્રોજેક્ટ કર્યો. ત્યારબાદ બીજી વેવ શરૂ થઈ ત્યારે બીજી વેવની અંદર બોલબાલા ટ્રસ્ટ દ્વારા સંસ્થાએ ખાસ કરી ઓક્સિજન સિલિન્ડર ઉપર ધ્યાન ફોકસ કર્યું. આશરે બે હજાર બાવીસો સિલિન્ડર લઈ રાજકોટની જનતાને શ્વાસનું દાન, શ્વાસની પ્રવૃત્તિ માટે સંસ્થાએ કામ આગળ વધ્યું. અને ન કરે નારાયણ અને ત્રીજી વેવ કદાચ આવે તો બોલબાલા ટ્રસ્ટ દ્વારા હજુ વધુ પ્રવૃત્તિ માટે ઓર જોરસે લોકોને વધુ કામ કેમ આવી શકે. બોલબાલાની અલગ અલગ બ્રાન્ચ ઉપર ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીન ખાસ કરીને KPSNA અમેરિકા દ્વારા અમને પચાસ જેટલા મશીનોની ઓફર કરી છે અને મોકલી આવ્યા છે. સંસ્થાએ મશીનનો સ્ટોક અલગ અલગ વિસ્તારોમાં તૈયાર કરીને રાખ્યો છે સજી વજીને, અને ખાસ જે બી હવે ગામડા મથક સુધી, રૂરલ મથક સુધી, તાલુકા મથક સુધી ક્યાંય પણ કોઈને ઓક્સિજનની જરૂર પડશે તો સંસ્થા ઓક્સિજન સેવા પૂરી પાડશે. સંસ્થાની ઈચ્છા એવી છે કે કોઈ પણ માણસનું ઓક્સિજન વગર મૃત્યુ ન થાય, જેટલી પહોંચાય એટલી સેવા કરી શકાય એટલી સેવા કરે અને ખૂબ ટ્રસ્ટ દ્વારા આના માટે ચિંતા કરી રહ્યા છીએ. ક્યાંય બોલબાલા ટ્રસ્ટની સેવાની આવશ્યકતા હોય તો સંપર્ક કરજો. અને બોલબાલા ટ્રસ્ટ હંમેશા આગામી દિવસોમાં બેડ, વ્હીલચેર, ઓક્સિજન, મેડિકલ સાધનો સાથે ત્રીજી વેવમાં કાંઈ નાની મોટી જરૂરિયાત રહે અત્યારથી જ થોડી મેડિકલ ક્ષેત્રની કામગીરી, મેડિકલ ક્ષેત્રની ખરીદી ટ્રસ્ટે વધારી છે અને મેડિકલ પ્રવૃત્તિમાં વધુને વધુ ધ્યાન દેવું છે. ખાસ અમારા દાતા પરિવાર અતુલભાઈ સંઘવી અને બીજા અનેક અનેક દાતાઓએ પણ અમને સહકાર આપીને મેડિકલ સાધનોની માત્રા પણ વધારી છે. સંસ્થાની ઈચ્છા એવી છે કે વધુને વધુ દર્દીઓને સાતા પામે, વધુને વધુ દર્દીઓ સાજા થાય.
ત્રીજી લહેરની કેવી તૈયારી તમારી
ત્રીજી લહેર માટે ખાસ કરીને વાત કરીએ તો ઓક્સિજનની વાત આવે તો રાજકોટમાં કદાચ સૌથી વધુ સિલિન્ડરો બે હજારથી પ્લસ અને ખાસ કરી પચાસ મશીનો નવા અને ચાલીસ મશીનો જેવા સો એક મશીનો સાથે બોલબાલા ટ્રસ્ટ ઓક્સિજન કોન્ટ્રાક્શન સીધું હવામાંથી મશીનમાંથી ઉત્પન્ન થઈ જાય હવામાંથી ઓક્સિજન, એ પ્રકારના મશીનો અને હજુ પણ મશીનની માત્રા વધારી અને ટ્રસ્ટ આના માટે તૈયાર છે, સેવા માટે નિમિત્ત બન્યું છે.
રાજકોટ સુધી વાત, ગામડા સુધી તમે પહોંચવાના છો?
ખાસ કરીને રાજકોટમાં તો સિટી વ્યવસ્થામાં ઘણી વ્યવસ્થા થઈ જશે, ઓક્સિજન પ્લાન્ટો પણ છે, પણ ગામડા વિસ્તારમાં કોઈ જરૂર પડશે તો ટ્રસ્ટ તત્પર છે. કાંઈ પણ અમારા લાયક કામકાજ હોય તો ટ્રસ્ટનો સંપર્ક કરવો. હાલમાં ઓક્સિજન સિલિન્ડર અને ઓક્સિજન કોન્ટ્રાક્ટર સેવા હાલમાં પણ આફ્ટર કોવિડમાં પણ સંસ્થાની સેવા શરૂ છે.
Hey guys, thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.